બોરવાવ ગામ છે, બોરવાવ ગીર, ત્યાંથી આપણે બ્લોગ ચાલુ કર્યો છે. ટોપમાં ટોપ જે બધી ભેંસો છે હું તમને બતાવીશ. અત્યારે લગભગ 58 જેવી ભેંસો છે એ દોવા દે છે. આની 3 લાખ રૂપિયા ડિમાન્ડ છે આ ભેંસની. તું જોઈ લ્યો. આ જો ભેંસ ટોપલી કહી ને, બે બાજુ જો અહીં નીકળેલા છે ને આંખો પણ કેવી છે દેખાય ઝીણી ઝીણી. અરે અરે, જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોમાં. કેમ છો તમે બધા? મજામાં જશો? તો ફરી એક વ્લોગ ચાલુ કર્યો છે ને વ્લોગ આજે ચાલુ કર્યો છે બોરવાવ ગામથી. બોરવાવ ગીર ગામ છે, ત્યાંથી આપણે વ્લોગ ચાલુ કર્યો છે. તાલાળા તાલુકાનું ગામ છે અને niti age Dharm dairy farm છે, એ જગ્યા ઉપરથી આજે આપણે બ્લોગ ચાલુ કર્યો છે. આ જગ્યાએ નીતિ એજ ધર્મ એ કરીને એક તબેલો છે, જાફરાબાદી, પ્યોર જાફરાબાદી ભેંસોનો તબેલો છે. તો આજે એ તબેલાની વિઝિટમાં આપણે આવ્યા છે અને હું તમને આ તબેલાની ટોપમાં ટોપ જે બધી ભેંસો છે હું તમને બતાવીશ. તબેલામાં તો 100 જેટલી ભેંસો છે અને હું તમને બધી વિડીયોમાં બતાવીશ. અત્યારે લગભગ 58 જેવી ભેંસો છે એ દોવા દે છે અને આગળ હું તમને વિડીયોમાં બતાવીશ કે કેવી કાંઈની ભેંસો છે. Niti age Dharm dairy farm છે, ત્યાંની ટોપમાં ટોપ તમને ભેંસો હું તમને વિડીયોમાં આગળ બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે વીડિયો જોવાની તમને મજા આવશે કે ટોપમાં ટોપ કેવડી કિંમતમાં, ઊંચામાં ઊંચી કિંમતની ભેંસો છે, 5-5 લાખ સુધીની ભેંસો છે, એ હું તમને આગળ વિડીયોમાં બતાવું. આપણે શરૂઆત જો અહીંયા પાછળના વાડામાંથી કરી છે અને તબેલો હોય ભેંસોનો જાફરાબાદી, એમાં મેન વસ્તુ જો આના ઉપર નિર્ભર કરે છે. કોઈ પણ વસ્તુ નસલ સુધારો કરવો હોય ને તો જો આ જાફરાબાદી નસલનો પ્યોર પાડો છે અને આના ઉપરથી જે જો નસલ સુધારો થાય છે, એનું રિઝલ્ટ જો અહીંયા બાંધેલું છે. અને આ એક ટ્રેક્ટર લાખેલું છે વચમાં, બે બાજુથી જો એનો છાણ ભરવા માટેનું એક ટ્રોલી છે, મિની ટ્રેક્ટર આપેલી છે એટલે બે બાજુથી છાણ ભરાઈ જાય. અને અહીંથી જો આ બધી ભેંસો છે જાફરાબાદી નસલની. બીજી એક ભેંસ જ નહીં રાખવાની, દેશી નહીં, કોઈ બની નહીં, પ્યોર જાફરાબાદી ભેંસો જ. અને બધી ભેંસો હું તમને આગળ આગળ બતાવતો જઈશ. પણ જો આના રિઝલ્ટ જોઉં તમે અહીંયા, આનું આખું ને કેમ છે જોઈ લ્યો. ઊંચાઈ લંબાઈ એવડી છે. અને આ છો ગીર ગાય, ના પૈસા છે રૂપના, જોઈ લ્યો રિઝલ્ટ.
આ નસલ સુધારો છે ને, મેન વસ્તુ તો પાડા ઉપર નિર્ભર કરે છે કે કઈ નસલનો પાડો છે ને એના ઉપર આખે આખો તબેલો તમારે રાખવો હોય. અને બીજદાન ઉપર કાંઈ થતું નથી એટલું અટાણે. આ તમારી સામે જ છે જો એના રિઝલ્ટ બધા. આ જોઈ લ્યો, આ મોટી થાય ત્યારે કેવડું આનું રૂપ હશે. આ તો હજી બધી નાની પાડીઓ જ છે. જો એક એકથી એક એક ચડિયાતી બધી ભેંસો છે. જો આ ભેંસ તમારી સામે છે, ઓરિજિનલ જાફરાબાદી. આની 3 લાખ રૂપિયા ડિમાન્ડ છે આ ભેંસની. 3 લાખ રૂપિયા એટલે 3 પેટીનો માલ થયો આ એક. એથી આગળ તમે જો બીજી ભેંસ. 58 ભેંસો અત્યારે દોવા દે છે. જો આ પાડી છે હજી તો, આનું માથું જોઈ લ્યો. એથી આગળ બીજી ભેંસ. એવરેજ એક ભેંસના એવરેજ તમે ગણી લ્યો ને, એક ભેંસ એવરેજ અહીંયા અત્યારે આમ છેલ્લામાં છેલ્લું 7 લીટર તો દૂધ કરે ને કરે જ એમ. એથી આગળ 10 10 12 12 લીટર 15 15 લીટરવાળી પણ ભેંસું છે. 10 લીટરવાળી તો એક ટાઈમનું 10 લીટર દૂધ હો, અને ઓછામાં ઓછું 7 લીટર દૂધ. એથી ઓછામાં દૂધમાં આ અહીંયા તબેલામાં એક ભેંસ જ નથી અત્યારે. જોઈ લ્યો. એથી આગળ બધાની માથાની બનાવટ અલગ અલગ. જો અંદરની સાઈડ જો આખે આખો શેડ છે પતરાનો, અને બારોબારની સાઈડ જો નીચે કાચું રાખેલું છે. અંદર ભેંસો બાંધેલી છે અને અહીંયા બારોબાર બાંધેલી છે ભેંસો. હરતા ફરતા વાડામાં બાંધતી હોય છે. અત્યારે જો જવાની છે બધી ભેંસો નદીમાં. આ જો ભેંસ ટોપલી કહી ને બે બાજુ જો અહીં નીકળેલા છે, એને આખું પણ કેવી છે દેખાય, ઝીણી ઝીણી છે ને ટોપલી. આ બધી ભેંસો અહીંયા બાંધેલી છે. અત્યારે બધી નિરણ ખાય ને ઓગાર વારવાનું કામ ચાલુ છે, બધાને લાગત ઓગાર વારવાનું ચાલુ છે.
ને આ બધા એના પારું, એના રિઝલ્ટ જો, ઓલા પાડા છે ને એના જ રિઝલ્ટ છે બધા. એટલે ભેંસોમાં કાંઈ ઘટતું નથી. 100 ભેંસુનું મેનેજમેન્ટ તો કરવું, નાના મોટા બધા આ ગણી લઈએ તો 140 ઉપર થઈ જાય. ખાલી મોટાની જ વાત કરી છે આપણે કે 100 ભેંસું છે. આ એક ભેંસ ખાલી એટલે આખા તબેલામાં નાની દેખાય, બાકી બધી ભેંસો સબરી જ છે. જોઈ લ્યો. અરે અરે, આ છે ને ટોપલી નસલની ભેંસ આવે જાફરાબાદીમાં. બે બાજુ જો ગળા દેખાય એના. અને જો એની બધાની આચર એ ક્વોલિટી છૂટા છૂટા આચરવાળી. આખા તબેલામાં આ એક ભેંસ થોડીક નાની છે બસ. હાલો હવે અંદર જે મેન છે ને એ બધી અંદર તમને બતાવું. હવે જે આ તબેલાની ટોપ ભેંસો એ અંદર છે. અંદર થોડુંક તમને અંધારું છે એટલે થોડું ડીમ દેખાશે, પણ તમને બતાવું. હાલો અંદરની ભેંસો કેવી છે. બહાર તો આપણે જોઈ કે અહીંયા 3,10,000માં આની કિંમત છે, માગે છે, હજી દીધી નથી 3,10,000માં પણ. જો હવે આપણે અંદર આવ્યા. જો આ ભેંસનો હિંગડા જો, એનું વજન એના ટેકે ઉપર અટાણે ભેંસ બેઠી. હા હવે દેખાણા. ભેંસોમાં આમાં સમજો ને બધી ભેંસો તાકાત વાળી એમ. આ બાજુ પાકું ઢાર્યું છે, બે બાજુ ગલેરી એટલે કોઈ અને મૂતરા અને બધું છે એ અહીંથી પાણી વાળું કરે એટલે સીધે સીધું નીકળી જાય બારોબાર. આ બીજી લાઈન. એક ભેંસની દૂધની કેપેસિટી 10-10 લીટર હોય તો કેવડું દૂધ થાય છે ને. અને ડેરીના માલિક નીતિનભાઈ. આમાં હું તમને હાઈટ લંબાઈ તમારે જે જોતું એ વસ્તુ એ મળી જાય. દૂધ એવડું જોઈ લ્યો. આ ભેંસમાં તમારું શું કહેવાનું?
જો અહીંયા એક ગીર હોડકી પણ રાખેલી છે, પહેલા વેતરમાં વિયા છે એવું લાગે છે, ગાભણી છે. પછી આ ભેંસો, આ રિઝલ્ટ આનું છે, આના ઉપર કહેવાનું છે. આ આગળનું રિઝલ્ટ કેવું છે ને જોરદાર, કારણ આની પણ ડિમાન્ડ છે, કેમ કે અહીંયા જાફરાબાદી નસલના છે ને તો નાના નાના પાડા હોય ને એની પણ અત્યારે જો ડિમાન્ડ છે અહીંયા, કે આ જગ્યાએથી મળી જાય તો નસલ સુધરી જાય એમ. થોડું અંધારું છે એટલે વિડીયો બરોબર નહીં આવે અહીંયા. પાણીની સુવિધા બધી ભેંસોને એ જ જગ્યા ઉપર પડે, પાણીની કંઈ ઉપાધિ ન હોય કોઈ. આની કદ કાઠી જોઈ લ્યો ભેંસની, બધી ટોપ ભેંસો. અને એસએફ ગાયો પણ રાખેલી છે. બધી ભેંસોના નામ છે, પણ નામ તો હવે 58 ભેંસોના નામ આપણે લઈ લઈએ તો કેવડો થઈ જાય ટાઈમ. જો આ છે તબેલાના માલિક નીતિનભાઈ. અને નીતિનભાઈ, આ ભેંસ વિશે થોડુંક તમને કહો કે આ ભેંસની કિંમત શું છે?
5,51,000.
5,51,000 રૂપિયા. અને કેટલા લીટર દૂધ છે ભેંસનું? 11.5 લીટર એક ટાઈમનું. એક ટાઈમનું 11.5 લીટર આ ભેંસનું દૂધ છે. અને 5,51,000 રૂપિયા આ ભેંસની કિંમતમાં અહીંયા આવેલી છે. અને આ ટૂંકમાં મેન છે, આ તબેલાની મેન ભેંસ. અને બાકી એસએફ ગાયો પણ રાખેલી છે, એ પણ બહુ સારા દૂધવાળી ગાયો છે, એ હું તમને બતાવું. જે આ એસએફ ગાયો છે, આ પણ બધા સારા દૂધવાળી ગાયો છે. અને શેરડી કાપવાનું ચાલુ છે.
એક ટાઈમ દિવસમાં તબેલાની બધી ભેંસોને બારોબાર વાડામાં લઈ જવાની હોય છે એક ટાઈમ, અને આ બધી જગ્યા ચોખ્ખી ક્લીન કરી અને પાછી નિરણથી ભરી દેવાની હોય છે. એક ટાઈમ આખે આખો તબેલો કમ્પ્લીટ કરી નાખવાનો છે. અને બધી સારી ભેંસો, એવું નહીં કે ગમે એવી નબળી હબળી લીધેલી, બધી આચરની છૂટા છૂટા આચરવાળી ભેંસો. જો આ ભેંસને 5 આચર છે, તમને દેખાતો હોય તો 5 આચર છે આ ભેંસને. જો આ ભેંસોને બધી અત્યારે છોડી છે. કેમ બાકી નજારો ભેંસોનો? ખાટું છૂટ્યું અટાણે. જોઈ લે, મસ્તીમાં છૂટી ગઈ ને બધું. જો ઢગલા વીખવા માંડ્યું, ઢગલા માંડવિયાના ઘા કરવા માંડી. જોઈ લે, જોઈ લે, ખરેખર મસ્તીમાં ચડી ગઈ બધી ભેંસો. જો આ ભેંસના આ તો જો આચર હેઠે ભટકાવા આવ્યા. ખરેખર પણ ભેહું છે. પણ આ તબેલાનું આખા દિવસનું દૂધ 375 લીટર દૂધ થાય, 400 લીટર જેવું દૂધ થાય છે તબેલામાં. અને આગળ આ ભાઈએ વાત કરી ને, એ કે હું મારો પોતાનો ખુદના જે આ બધી ભેંસો ગઈ ને એ ભેંસોના માલિક આગળ મારી હારે વાત કરી, એ કે હું 8 ફેલ છું અને દર મહિનો એવો મારો ખાલી નથી જતો, 1.75 લાખથી 2 લાખ રૂપિયાની હું આવક મેળવું છું એ કે આ તબેલામાંથી, કે હું 8 પાસ નથી એમ. તો એ ઉપર આપણે એમ થાય કે નહીં, નોકરી એ જરૂરી નથી, પણ આવું પણ આપણે કરી શકવા જોઈએ. એટલે ટૂંકમાં હિંમત હોવી જોઈએ આ બધું સાચવવા માટે. અને આમાં શું છે, મેન્ટેનન્સ ટૂંકમાં થોડો ઘણો જોઈએ, માણસો જોઈએ, નજરવાળું કામ છે. બાકી આખો દી તમે ફ્રી રહી શકો. જો અત્યારે એક નિરણ થઈ જાય શેરડીની, પછી તમે આખો દિવસ ફ્રી રહો અને એના પોદરા ને એ બધું ખેહવાનું હોય એ તો આપણે કરી શકીએ ને. નોકરીમાં પણ આપણે ગમે તમે પ્રાઇવેટ સેક્ટરમાં તમે ગમે ત્યાં જાઓ, તમને બેસીને કોઈ પગાર દેવાના છે નહીં, બરોબર? એટલે આવું કંઈક હોય, તમારો ધંધો કંઈક કરો અને એમાં આગળ વધી શકીએ આપણે. એવું નથી જરૂરી કે નોકરી એક જ છે. તો આપણે અત્યારે જવાનું છે તાલાળા, ત્યાં એસટીમાં એક પાર્સલ આવે છે તો પાર્સલ લેવાનું છે, તે પાર્સલ લઈ લઈએ આપણે. અને ફેમિલી આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.